નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે યુવાઓ માટે. યુવાઓ માટે જે ખાસ દૂષણ અત્યારના જે સમયમાં જે સૌથી વધારે જોવા મળી રહ્યું છે તે છે નશો. નશો નશો અને નશામાં સૌથી વધુ આપણે વાત કરીએ તો ડ્રગ્સ, કે જે અત્યારે યુવાઓમાં સૌથી વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. પરંતુ આપણે વાત કરીએ બોર્ડર એરિયાની, આપણે વાત કરીએ તો સૌથી મોટો દરિયા કિનારો આપણી પાસે છે, Gujarat પાસે, અને તેમાંથી ડ્રગ્સ ઘુસાડવાનું જે કૌભાંડ છે, કાવતરાઓ છે તે અવારનવાર થતા હોય છે અને આની પહેલાં પણ ઘણી બધી ઘટનાઓ આપણે જોઈ છે. તે પછી મુન્દ્રા હોય કે પછી અન્ય દરિયા કિનારો હોય, પોરબંદર હોય, તમામ જગ્યાએથી આ પ્રકારની ઘટનાઓ જોઈ છે. આજે પણ એવી જે ઘટના સામે આવી છે, હેરોઇનનો જથ્થો કે જે ઝડપી પાડવામાં આવ્યો છે મોટા પ્રમાણમાં અને દરિયાઈ માર્ગ પરથી આ જે જથ્થો ઝડપાયો છે અને તે છે વેરાવળથી આ વખતની ઘટના કે જે સામે આવી છે. ગયા વર્ષે જે એક આંકડો સામે આવ્યો હતો Gujarat માંથી, જે એક વર્ષમાં આશરે 27,000 કિલોથી વધુનું ડ્રગ્સ કે જે ઝડપાયું હતું. આ એક વર્ષનો આંકડો હતો કે જે સામે આવ્યો હતો. આ ગયા વર્ષનો ડિસેમ્બરમાં આ આંકડો છે તે સામે આવ્યો હતો. ત્યારે આ વર્ષે પણ જે આ ડ્રગ્સ મળવાનું જે કૌભાંડ છે તે કાવતરા છે તે યથાવત જોવા મળે છે અને ફરી એક વખત આ ડ્રગ્સ ઝડપાયું છે. આશરે 25 કરોડનું આ જે ડ્રગ્સ છે કે જે ઝડપાયું છે દરિયાઈ માર્ગે ફિશિંગ બોટમાં આ જે ડ્રગ છે બાતમીના આધારે ત્યાં તપાસ કરવામાં આવી હતી. મધ્યરાત્રિએ આ તપાસ કરવામાં આવી હતી, બાતમી આપવામાં આવી હતી પોલીસને અને ત્યારબાદ આ પોલીસ દ્વારા સમગ્ર જે કાર્યવાહી છે તે કરવામાં આવી. અત્યાર સુધી 9 જેટલા ખલાસીઓ છે જે બોટમાં હતા અને તેમની પૂછપરછ પણ ચાલી રહી છે, તેમની ધરપકડ પણ હાલ કરવામાં આવી છે. પરંતુ સવાલ એ છે કે યુવાઓને બરબાદ કરતું આ જે દૂષણ છે વારંવાર આ પ્રકારે ઘુસાડવામાં આવી રહ્યું છે. Gujarat નો માર્ગ સૌથી વધારે પસંદ કરવામાં આવી રહ્યો છે. Gujarat નો દરિયાઈ માર્ગ સૌથી વધુ, સૌથી મોટો દરિયા કિનારાનો માર્ગ છે અને ત્યાંથી પસંદ કરવામાં આવી રહ્યું છે. શા માટે આ જે સૌથી વધુ Gujarat ના દરિયા કિનારાને પસંદ કરવામાં આવે છે? આ સિવાય ડ્રગ્સ માફિયા કે જે બેફામ બન્યા છે અને Gujarat ને ડ્રગ્સનું હબ જે બનાવવા માંગતા હોય તે પ્રકારના જે કાવતરા કે અનેક વખત આનો પર્દાફાશ પણ કરવામાં આવ્યો છે, જે પ્રકારે અત્યારે કર્યો છે. સવાલ જે પ્રકારે ઘણા બધા છે, કઈ રીતે આ ડ્રગ્સ ઝડપાયું છે, બાતમી કેવી રીતે મળી, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે, ચર્ચાને તેમની સાથે આગળ વધારી. સૌથી પહેલાં તો આપણી સાથે વેરાવળથી જોડાયા છે પ્રમુખ છે ખારવા સમાજ, સમસ્ત ખારવા સમાજ વેરાવળના જીતુભાઈ કુહાડા છે. જીતુભાઈ, સ્વાગત છે આપનું. ત્યારબાદ આપણી સાથે છે અનીશભાઈ રાજ કે જે સામાજિક કાર્યકર છે, તે પણ ત્યાંથી જ છે. સ્વાગત છે અનીશભાઈ આપનું પણ. અને કૃણાલભાઈ શાહ છે, એન્ટી ડ્રગ એક્ટિવિસ્ટ. કૃણાલભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં જીતુભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે ઘટનાક્રમ છે, સમગ્ર ઘટનાક્રમ, મધ્યરાત્રિએ પોલીસને બાતમી આપવામાં આવી, શું સમગ્ર ઘટનાક્રમ હતો? સૌથી પહેલાં તો એ દર્શક મિત્રોને જણાવીએ.
સૌ જણાવું ભાઈ, આપે જે મને નિર્માણમાં એ બદલ આપનો આભાર માનું છું કે આના ભારત દેશના માછીમારોમાં જાગૃતતા આવશે. કારણ કે જે બનાવ બન્યો, અમને મારા નાનો ભાઈ ફિશિંગ બોટ સંભાળે છે ને એને શંકા હતી આ બોટના તંડેલ ઉપર કે ભાઈ એ કંઈક બે નંબરનું કામ કરતો એવું લાગે છે, આપણે એના શંકા રાખીએ. એટલે જેવી ફિશિંગમાંથી બોટ આવી એટલે એના માથે વોચ રાખી, માણસ રાખ્યો હતો. આપણે ગઈકાલે રાત્રે બોટ આવી એટલે માણસ હતો દૂર રહીને, ને રાત્રે અચાનક 8:30 8:45 વાગે એક નવી એક ગાડી આવી GJ3 વાળી, ને એ બોટની સાઈડમાં જઈને એમાંથી બે માણસો ઉતરા, એ ગયા સીધા પાનની દુકાને અને પછી ચાલતા ગયા. જરાક વાર બે ખલાસી અમારા બોટમાંથી ઉપર આવી ગયા, ઉપરથી આવી બોટમાં ગયા, પાછો એક કોથરો ભરીને એમાં કંઈક આપી લીધું બોટ ગાડીમાં. અને ઓલા માણસો ગાડીએ બેસે નીકળવા ગયા હતા, મારો માણસ પહોંચી ગયો તો એ સ્પીડ તો શંકા ગઈ એને પછવાડી ગયા. એટલે બંદરથી 2-2.5 કિલોમીટર દૂર જે ચૌહાણ સ્કૂલ છે એનો પીછો કર્યો અને ત્યાં પબ્લિક હતી એટલે ગાડી થોડી સ્લો થઈને સ્પીડ બ્રેકર આવ્યું. એટલે ગાડી સ્લો થઈ તો મારા છોકરાએ એની ગાડી સામે રાખી લીધી એટલે ગાડી રોકાઈ ગઈ. પછી એને કીધું ગાડીમાં શું છે, તો કે ભાઈ મને કઈ ખ્યાલ નથી, મને લોકેશન આપ્યું. પછી એને લઈ આવ્યા, લઈને એક જગ્યાએ લઈ આવ્યા બંદરમાં. અત્યારે પછી ત્યાંથી અમને માહિતી, નાના ભાઈનો ફોન આવ્યો કે ભાઈ એમને એમ થયું છે, એટલે મારા અહીંયાથી ત્યાં પહોંચ્યો સારું અને ચેક કર્યો. એટલે મારા મોટા ભાઈ છે અખિલ Gujarat માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાડા, એને ફોન કર્યો તો કે તું અત્યારે એસપી ને ફોન કર્યો. એસપી સાહેબને મેં ફોન કર્યો, કારણ કે એસપી સાહેબ અત્યારે જાડેજા સાહેબ એટલા જાગૃત છે કે નાનામાં નાના લોકો સાથે ફોન કરી શકીએ, મળી શકીએ. એટલે પોલીસની જાગૃતતા જોઈને અમે એસપી સાહેબને મળવા ગયા અને વાત કરી કે સાહેબ આવો આવો બનાવ, અમને શંકાથી પકડાયું ને કંઈક એમાં પેકેટો છે, પેકેટો શું છે ખબર ને પણ છે તો એ કે વાંધો નહીં, હું તમારી સાથે ટીમ મોકલું છું. અને ટીમ આવી એટલે પછી બધો માલ ને અમે જે હતો એ લઈને બે માણસ પૂછ્યું ને એને કીધું કે અમે જામનગરના છે ને અમને ખાલી લોકેશન આપ્યું હતું, લોકેશનના આધારે અમે આવ્યા હતા. એટલે પછી અમે પોલીસને સોંપી લીધા. ત્યાર પછી મેં એસપી સાહેબને થોડીક વાર થઈ તો અમને સેટેલાઇટનો ફોન મળ્યો, એટલે સેટેલાઇટનો ફોન પણ પોલીસમાં જમા કરાવ્યો આપણે. અને એસપી સાહેબને કીધું સાહેબ તમે જે બંડેલ છે એને ઉપાડો તો જ બધી માહિતી મળશે. એટલે રાતોરાત અમે અમારા માણસો સાથે ને અમારો તંડેલ બીજો 6 માણસ સાથે પોલીસમાં રજૂ કર્યા. એટલે પછી થોડીક વાર અમને મળી કે પાછો એને એમ કીધું કે એક કોથરો હજુ પણ એક છે. એટલે વહેલી સવારમાં એક કોથરો બીજો કાઢ્યો, એને એવું કીધું કે ભાઈ આ માલ પૈસા આપી લઈને પછી આપવાનો હતો. અમે તો અમારા ભારતના નાગરિક તરીકે અમે આ જે કામ કર્યું છે કે ભારત દેશના યુવા ધન ખલાસ થાય છે ડ્રગ્સથી અને બીજા રાજ્યમાં થાય છે, આ Gujarat માં ન કરે ને અમને માહિતી મળી એટલે અમે અમારી
કામ આપે કર્યું છે. આ મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ઝડપી પડ્યો છે, કારણ કે આના દ્વારા જે યુવાઓ ક્યાંક ને ક્યાંક બરબાદ થઈ રહ્યા છે અને અમુક જે આવા તત્વો હોય છે કે પૈસાની લાલચમાં કે આ પ્રકારના જે કોઈ બી લાલચમાં આવીને નથી કરતા, પરંતુ આપે પોલીસને જાણ કરી અને એ લોકોને પકડાવ્યા છે. ખૂબ જ ઉમદા કાર્ય આપે કર્યું છે. પરંતુ ખાસ વાત જે દરિયાઈ માર્ગની આપણે કરીએ તો હજી પણ જો રેગ્યુલર તપાસ કરવામાં આવે, આ પ્રકારે રેગ્યુલર જો તપાસ કરવામાં આવે તો હજી પણ વધુને વધુ આ જે ડ્રગ્સ છે તે ઝડપાઈ શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી હતી.
8થી 10 મહિના ચરસ પકડાય એ પણ અમે જાગૃતતા લઈ અખિલ Gujarat ના લેટર પર જાહેરાત કરી હતી અમે કે કઈ પણ દરિયાની પ્રોડક્ટ હાથમાં લઈને કરજો, કરજો. એ જ પ્રમાણે ગીર સોમનાથમાં જિલ્લામાં જે 5 થી 6 કરોડ જે ચરસ પકડાયું હતું એ પણ અમે માછીમારોને અમને જાણ થઈ એટલે અમે પોલીસને જાણ થઈ, એસપી સાહેબને પકડાયું છે. અને આવું તો સાહેબને ગઈકાલ પણ કીધું કે સાહેબ, તમે આમાં સમગ્ર ગીર સોમનાથ જિલ્લાની હરેક બોટો અને આખા Gujarat માં જ્યાં જ્યાં ફિશિંગ બોટો છે, ખાસ કરીને વલસાડ ને જખુ સાઈડને છે, એ સાહેબ કરવું પડે, ઓખા જખુ છે એ બાજુ, કેમ કે ત્યાંથી પાકિસ્તાનની બોર્ડર નજીક છે. કારણ કે Gujarat ના બંદરમાં મચ્છી નથી મળતી એટલે દૂર સુધી મચ્છી કરવાની તલાશમાં જાય છે, એટલે માછીમારને ખબર નથી રહેતી કે આ ક્રોસ કરી ગયા છે, એટલે શક્યતા વધુ છે. એટલે તો મારી ઈચ્છા છે, વિનંતી પણ છે સરકાર, Gujarat સરકારને, પોલીસને પણ, એક માછીમારની બોટ ચેક થવી જોઈએ. જાણે કે હવે આ ચાલુ થયું છે, જો એ લોકોને આટલી હિંમત થાય, વેરાવળ બંદરમાં આટલું સ્ટ્રિક્ટ છે છતાંય હિંમત કરે તો બીજા નાના નાના બંદરો છે હશે, એટલે હરેક પ્રકારને જાગૃતતામાં રહેવું પડશે.
જી, ચોક્કસથી તમામ લોકોએ જાગૃતતામાં રહેવું પડશે અને જે પ્રકારે તમે પણ જણાવ્યું છે માછીમારની બોટ તે પણ ચેક થવી જોઈએ. કુણાલભાઈ, આપે વાત સાંભળી, સમગ્ર ઘટનાક્રમ આપે અત્યારે જોયો, જે પ્રકારે જીતુભાઈ છે તેમના અનેક આની પહેલાં પણ તેમણે આ પ્રકારે કાર્ય કર્યું છે, ઉમદા કાર્ય તેમના દ્વારા કરવામાં આવ્યું છે. કઈ રીતના દરિયાઈ માર્ગો છે તેને સુરક્ષિત કરી શકાય, કારણ કે સૌથી મોટો દરિયા કિનારો છે અને સુરક્ષા પણ તેટલી જ આપણે રાખવી પડશે. જીતુભાઈએ પણ જણાવ્યું કે દરેક બોટ ચેક થવી જોઈએ અને સુરક્ષા હવે કડક બનાવવી પડશે. આપને શું લાગી રહ્યું છે?
ના ના, તદ્દન સાચી વાત. અને સૌથી પહેલા તો જે માછીમારો છે, જે કહેવાય કે વગર વર્દીના રખેવાળો છે આપણા દરિયાઓના, એમને પણ સલામ કે તેઓ ઘણી બધી વખતે આની પહેલા પણ ઘણી બધી ગતિવિધિઓને રોકેલી છે અને સાથે સાથે પોલીસને પણ કે આટલો મોટા પ્રમાણમાં ડ્રગ્સ પકડ્યું. આપણે જ્યારે વાત કરીએ છીએ કે Gujarat નો જે ડિસએડવાન્ટેજ છે કાં તો આપણો આખો દરિયાઈ માર્ગનો જે ડિસએડવાન્ટેજ એટલા માટે છે, કારણ કે આપણું જે ભારત છે એ બે વસ્તુ, કે એક તો ગોલ્ડન ટ્રાયંગલ અને એક ગોલ્ડન ક્વોડ્રિલેટરલની વચ્ચે આ આવેલું છે, જેના લીધે આ સૌથી સારો એક ટ્રાન્ઝિટ રૂટ છે વિદેશથી ડ્રગ્સ માટે ઉપયોગ અને Gujarat ના કાંઠાનો ઉપયોગ અને પોર્ટ્સનો ઉપયોગ મેજરલી ત્રણ રીતના. એક તો કે જ્યારે Gujarat ની અંદર ડ્રગ્સ પહોંચાડવું, એટલે એ જે ડ્રગ્સ આવે છે એ Gujarat ની અંદર ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. પછી બીજો છે એક ટ્રાન્ઝિટ રૂટ કે Gujarat થી બીજા દેશોમાં મોકલવામાં આવે છે, એટલે બીજા દેશથી અહીંયા Gujarat માં આવે છે અને પછી ત્યાંથી બીજા દેશોમાં મોકલવામાં આવે છે. અને ત્રીજું કે Gujarat થી અન્ય રાજ્યોમાં મોકલવામાં આવે છે, જેમ કે ઘણી કે ગુજરાતથી દિલ્હી ગયું, મૈસૂર ગયું હોય, સાઉથમાં ગયું હોય. એ વખતે આ ત્રણ મેજરલી જે હોય છે કે રૂટ્સ છે, દરિયાકાંઠાનો ઉપયોગ આ રીતના થાય છે. હવે મેજરલી હું જે માનું છું કે તમે દેખો કે 2024 કેમ અગત્યનો છે, તો 2024 એટલે 200 કરોડ લોકો આખા વિશ્વના વોટ કરવાના છે. 64 નેશનલ ઇલેક્શન જેમ થવાના એમ 64 દેશોમાં નેશનલ ઇલેક્શન થવાના છે. એટલે અડધા આખા જે હ્યુમેનિટી અત્યારે ઇલેક્શન્સમાં જઈ રહી છે અને આપણને બધાને ખબર છે કે આની પહેલા પણ ઘણી બધી વખતે ઇલેક્શન છે, ઇલેક્શન્સના વખતે વેચાણ માટે. અને બીજું ડિમાન્ડ છે, એ ડિમાન્ડ હંમેશા વધતી ને વધતી રહી છે ડ્રગ્સના. આપણે યુવાનોની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ, વડોદરાની વાત કરીએ, સુરતની વાત કરીએ, કાં તો કોઈ પણ અન્ય ની વાત કરીએ, મોટા શહેરો, નાના શહેરો, ડ્રગ્સનો પગ પેસારો છે જે વધી ગયો છે અને એના લીધે જે ડિમાન્ડ ઊભી થાય છે. એટલે અમુક દેશો એવા પાસે ડ્રગ્સ સિવાય બીજું કશું કામ જ નથી. એમની જે રોજી એ આ બધી એન્ટી ટેરરિસ્ટ એક્ટિવિટીઝ આપણે કહીએ કાં તો એન્ટી નેશનલ એક્ટિવિટીઝથી જ આવે છે એમની રોજી રોટી. કારણ કે આજે જે ડ્રગ્સ પકડાયું છે એની 1 ગ્રામની કિંમત 70,000 રૂપિયા છે, એટલે સામાન્યમાં કોઈ કે પરવડી શકવાનું નથી. એટલે આની પાછળ એક આખું મોટું નેક્સસ છે અને નેક્સસના લીધે ઓફકોર્સ એ લોકોને સૌથી સારો ટ્રાન્ઝિટ રૂટ કયો પડે તો કે દરિયાનો, કારણ કે આટલો મોટો આપણો પાસે દરિયાઈ માર્ગ છે, આપણો તટ છે. એટલે જાગૃતતા સૌથી પહેલા તો જેમ કીધું જીતુભાઈએ કે દરેકે દરેક થવું કે આ ત્યારે રોકાશે, આ દરિયાઈને આપણે સુરક્ષા તો કરી નાખીશું, કોસ્ટગાર્ડ, માછીમારો બધા સુરક્ષા કરી, ત્યાં સુધી Gujarat ની અંદર એ ડિમાન્ડ પેદા થતી રહેશે ત્યાં સુધી આવા સપ્લાયના રૂટ ચાલુ ચાલુ રહેશે. એ કોઈ પણ જગ્યાએથી આવશે. આની પહેલા પંજાબનો રૂટ યુઝ થતો હતો જ્યાં પાકિસ્તાનની અંદર ડ્રગ્સ પેસાડવામાં આવતો, હવે દરિયા Gujarat પેસારો કરવામાં આવે છે. એટલે જ્યાં સુધી રિડક્શન ઉપર કામ નહીં, ડિમાન્ડ વધતી રહેશે. કે એક કાનૂન બનતો નથી અને બીજા હંમેશા હજારો લોકો એને તોડવા કેવી રીતના એની પાછળ લાગી. એટલે એવી રીતના જ છે કે જ્યાં સુધી ડિમાન્ડ રહેશે ત્યાં સુધી સપ્લાય ચાલુ ને ચાલુ રહેવાનો છે. એટલે હંમેશા આપણે બધાએ જ, ભલે 1 ગ્રામ ચરસ હોય કે 100 ગ્રામ ચરસ હોય, એ નાનામાં નાનું ડ્રગ્સથી લઈને મોટામાં મોટા ડ્રગ્સની સામે ચળવળ ઉપાડવી પડશે, કારણ કે આપણે આ દેશ માટે કરી રહ્યા છે.
પ્રોબ્લેમ છે કે તમારા ઘરનો પ્રોબ્લેમ છે, કારણ કે જ્યારે એક યુવાન નશેડી બને છે કાં તો આને ત્યારે આપણે એક સારો નાગરિક ખોઈ બેસીએ છીએ, એક સારું કહેવાય કે ફ્યુચર ખોઈ બેસીએ. એ જ રહેવાનું કે આનું ડિમાન્ડ કેવી રીતના ઓછી થાય. હું એમ માનું છું કે ડિમાન્ડ ઓછી થશે તો આ
વધી જઈ રહી છે. જાગૃતતા ઘણી બધી લાવી રહ્યા છે, સમગ્ર દેશમાં આપણે જાગૃતતાના કામ કરી રહ્યા છીએ, પરંતુ છતાં પણ જે ડિમાન્ડ સતત વધી રહી છે અને તેના જ કારણે ચિંતાનો વિષય એ જ કારણે છે. સાથે જ જે પંજાબની વાત કરી, હવે ક્યાંક ને ક્યાંક Gujarat ને તે પ્રકારનું હબ બનાવવામાં આવી રહ્યું છે અને યુવાઓને બરબાદ કરવામાં આવી રહ્યા છે, તે પણ એક ચિંતાજનક બાબત છે. અનીશભાઈ, આપનું શું માનવું છે? જીતુભાઈ અને કુણાલભાઈ બંનેની વાત આપે સાંભળી, ક્યાં આપને લાગી રહ્યું છે સિક્યોરિટીની દ્રષ્ટિએ આપણે વાત કરીએ દરિયાઈ માર્ગો પર ખાસ કરીને હવે કેવા પ્રકારની કડક સુરક્ષા કરવી પડશે?
ખાસ કરીને જોવામાં જઈએ તો Gujarat રાજ્ય એક એવું રાજ્ય છે કે જે સૌથી મોટો દરિયો કિનારો ધરાવતું રાજ્ય છે. 1600 કિલોમીટરના દરિયા કિનારા ઉપર ખાસ કરીને જીતુભાઈએ પણ કીધું અને કુણાલભાઈએ પણ કીધું કે નેવી અને અન્ય કોસ્ટગાર્ડ જે કોઈ એજન્સીઓ છે તે પોતાની રીતના તેના નિયમ મુજબ તકેદારી રાખીને એનું જે પેટ્રોલિંગ હોય એ કરતા હોય છે. પણ ખાસ કરીને આવા પ્રકારના જે એક દાખલા તરીકે જીતુભાઈ જે એક ખારવા સમાજના આગેવાન હોવાથી એમની જ ગ્રુપની જે બોટમાં એમના ખલાસી કે તંડેલ દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું, આ તો સજુગતા અવસ્થાથી એમને બાતમી મળી હોય કે એમને જે ડાઉટ ગયો એના હિસાબે આવડો મોટો જથ્થો કે જે Gujarat માં એક આપણે કહી શકાય કે 1 કિલો હિરોઈનની કિંમત આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર 7 કરોડ રૂપિયા આંકી શકાય એવડી મોટી એની કિંમત ગણી શકાય છે. ખાસ કરીને આવડું મોટું ઓપરેશન જે પાર પાડવામાં ખરેખર જીતુભાઈની પણ એક સરાહનીય જે પહેલ કહેવાય કે જેને જરા ડાઉટ જતા એને તરત જ સતર્કતા કરી અને આખું આ ઓપરેશન છે પાર પાડવામાં પોલીસને પણ મદદરૂપ થયા. અને ખાસ કરીને પોલીસે પણ ગીર સોમનાથ જિલ્લાના મનોહરસિંહ જાડેજાએ પણ ખુદ પોતાએ એનો પર્સનલી આખા ઓપરેશનને પાર પાડવા વિવિધ એજન્સીઓ એલસીબી, એફએસએલ અને અલગ અલગ બીજી એનડીએફસી અને એટીએસને સાથે મળીને આ ઓપરેશન એસઓજી અને અન્ય પોલીસ કર્મચારીઓ સાથે રહીને આ ઓપરેશન પાર પાડ્યું. કાલ રાતની વાત છે, આજ વહેલી સવાર સુધી બીજો જથ્થો પણ પકડવામાં આવ્યો છે. અને ખાસ કરીને એવું જાણવા મળ્યું છે કે સાંજ સુધીમાં એને આખી ડિટેલ્સ છે એ પત્રકાર પરિષદ તરફથી એ પોલીસ વિભાગ દ્વારા એને આખી જાહેર કરવામાં આવશે. અને આ વાત એક એવી થઈ ગઈ છે કે અત્યારે ખાસ કરીને યુવાધન છે એ ક્યાંક ને ક્યાંક એવું સમગ્ર આ છે એક વેરાવળ ક્ષેત્ર છે એ એવું છે કે અહીંથી જે પકડાણું છે એનો મતલબ એવો થાય છે કે વેરાવળના દરિયા કિનારેથી જો આવી રીતના લે હોય તો પોલીસ માટે પણ એક આ પડકાર કહી શકાય. પોલીસને પણ આ પડકારને ઝીલવા માટે ખરેખર અલગ અલગ આના ઝોન વાઇઝ બનાવી અને એની તકેદારી કરવી પડશે. શું ખરેખર તો એક રીતે પ્રશ્ન પણ એવો પણ થાય કે શું ગીર સોમનાથ જિલ્લાનો દરિયા કિનારો છે એ ખરેખર આવા પ્રવૃત્તિ માટે સુરક્ષિત છે એ લોકો માટે? એ પણ એક પડકાર છે પોલીસ માટે. તેમાં ખાસ કરીને જોવા જઈએ તો અલગ અલગ બંદરો છે તેમાં સુરક્ષાના ભાગરૂપે અલગ અલગ એજન્સીઓ કામ કરી રહી છે, પણ અવડું મોટું કન્સાઇનમેન્ટ જ્યારે વેરાવળથી પકડાણું છે ત્યારે ખરેખર એક આ ચિંતાનો વિષય છે. અને જેમ કુણાલભાઈએ કીધું કે ભાઈ ડિમાન્ડ છે તો ડિમાન્ડને પૂરી કરવા માટે અન્ય દેશોમાંથી કે વિદેશોમાંથી કે આપણી લગોલગ આવેલું દરિયા કિનારેને જોડતું પાકિસ્તાનથી પણ આ એક આશંકા છે કે ત્યાંની પણ આ કન્સાઇનમેન્ટ હોઈ શકે. અને ખાસ કરીને જોવા જઈએ તો હું આપના માધ્યમથી એવું કહેવા માંગુ છું કે પોલીસ માટે એક આ પડકાર છે ખરેખર. ખાસ કરીને અવડું મોટું કન્સાઇનમેન્ટ પકડ્યું છે, ખરેખર ગીર સોમનાથ જિલ્લા પોલીસે પણ આ એક કાર્ય કરી અને એક ખરેખર તો આવી પ્રવૃત્તિને ડામવા માટેની એક આ આધારવાળી એક કોશિશ કરી છે કે જેને ખરેખર પૂર્ણ કરી છે. અને આપણા જે ગૃહમંત્રી છે આપણે હર્ષભાઈ સંઘવી, તેમણે પણ ટ્વિટર દ્વારા સવારે જ માહિતી આપી છે કે અવડું મોટું કન્સાઇનમેન્ટ પકડી અને ગીર સોમનાથ જિલ્લા પોલીસે પણ એની સરાહનીય કાર્ય કરી છે અને એને બિરદાવ્યા છે. પણ આપણા માટે મહત્વની વાત એ છે, કુણાલભાઈએ કીધું એવી રીતના કે ભાઈ ડિમાન્ડ છે એ કેમ ઘટે, એના માટેનું શું કરવું પડે? તો એના માટેની ખાસ વાત છે કે મેટ્રો સિટી આપણું વેરાવળ છે એમાં નહીવત આવી પ્રવૃત્તિ થતી હોય, પણ દાખલા તરીકે મેટ્રો સિટીમાં આની ખપત છે, આની ઘરાક ક્યાં છે, તો ત્યાં કઈ રીતના આને ડામી શકાય અને એ વિષય ઉપર ખરેખર જો એજન્સીઓ કામ કરે તો ઓટોમેટિક છે ડિમાન્ડ કમ થાય, ડિમાન્ડ કમ થશે તો આવી પ્રવૃત્તિ રોકાશે. બાકી અન્યથા ખરેખર આવડા મોટા દરિયા કિનારામાં ક્યાંક ને ક્યાંક આજે વેરાવળ છે તો કાલે જોખો છે, પરમદી દ્વારકા છે, તો આવું પ્રવૃત્તિ તો થશે જ. પોલીસ અને એની ટીમ કેટલું કરી શકશે એના માટે તો આ પડકાર છે કે આવડા મોટા દરિયા કિનારા ઉપર કઈ જગ્યાએ કઈ બોટને પકડશે ને કઈને ચેક કરશે. જીતુભાઈએ કીધું એવી રીતના કે અહીંયા વેરાવળ છે એ ખરેખર એક બંદર એટલું ઓલું છે કે એમાં અલગ અલગ રીતના એજન્સીઓ કામ કરતી હોય છે, ત્યારે ખરેખર આવડી મોટી એજન્સીને આટલું મોટું કન્સાઇનમેન્ટ પકડવામાં પોલીસ વિભાગ ખરેખર આ કાર્ય એક વેરાવળ માટે તો ખરેખર જબરદસ્ત થયું છે અને આવનારા સમયમાં પોલીસ માટે પડકાર છે તેના દિશામાં પણ એમને આગળ વધવું છે એવું મારું અંગત માનવું છે.
જી, ચોક્કસથી ચોક્કસ. જીતુભાઈ, જે પ્રકારે આપણે વાત કરી કે આપે હમણાં જણાવ્યું, પોલીસે પૂછપરછ કરી, આપે પણ જે ત્યાં પૂછપરછ કરી તો એમના દ્વારા એવું કહેવું કે માત્ર આ પેકેટ આપવાનું હતું, જે તેમને તો કંઈ ખ્યાલ જ નહોતો કે આની અંદર કદાચ આ છે, એવું કદાચ હોઈ શકે. પરંતુ આ જે ઝડપાયું છે, આટલા મોટા પ્રમાણમાં ઝડપાયું છે, ત્યારે કોઈના કોઈ વ્યક્તિ ત્યાંનું પણ કોઈ સામેલ હોઈ શકે છે આમાં, એ પણ આપણે ચોક્કસથી જોવું રહેશે. એટલે હવે વાત સિક્યોરિટીની આવે છે, પોલીસ માટે કેવા પડકારો છે આટલા મોટા દરિયા કિનારામાંથી તમામ બોટને ચેક કરવી અને તેમાં આ પ્રકારની જો કાવતરા કરતા હોય તો તેને જે પ્રકારે પાછા લાવવા, કેવી રીતના પોલીસ માટે પડકારો હોતા હોય છે આવી જ્યારે સિચ્યુએશન સર્જાતી હોય છે ત્યારે?
પોલીસ તો પોલીસનું કામ કરે છે જ, પણ પોલીસને સાથ સહકાર પબ્લિક આપવો પડશે તો જ આનું રિઝલ્ટ નીકળશે. કારણ કે પોલીસ એકલી ક્યાં પહોંચે? તમે કીધું ને, ભાઈએ કીધું, મારા મિત્રએ, કે ભાઈ દરિયામાં એટલી ફિશિંગ બોટો છે, ખાલી હું તમને Gujarat નો દરિયો તો 40,000 ફિશિંગ બોટો છે, તો પોલીસ ક્યાં ક્યાં ચેક કરશે, કોસ્ટગાર્ડ ક્યાં ક્યાં ચેક કરશે? એટલે આમાં તો હરેક બોટ માલિક, માછીમાર સમાજ હોય, બોટ માલિક હોય, આમ પબ્લિક હોય, એ બધાએ પોલીસને સાથ સહકાર આપવો પડશે તો જ આનું રિઝલ્ટ નીકળશે. અને જે યુવાધન ખલાસ થાય છે એના માટે તો પેરેન્ટ્સ જવાબદાર છે. પેરેન્ટ્સે પણ એના છોકરાઓ શું કરે છે એ તપાસતા જ નથી. કોલેજ જાય છે શું કરે છે, સ્કૂલે જાય છે શું કરે છે, તો પેરેન્ટ્સની પણ જવાબદારી છે કે આપણા છોકરા કઈ આડી લાઈન પર લેત પાસ થતા હોય, મિત્ર પાસ જતા હોય, તો આપણે એને રોકશું તો એ યુવાધન અટકશે. નહીં તો પોલીસ શું કરશે, સરકાર શું કરશે? સરકાર તો મહેનત કરે છે, પોલીસ મહેનત કરે છે, પણ જે યુવાધન આડી લાઈન પર જતું રહ્યું છે હમણાં કઈ આ મીડિયાના જમાના, મોબાઈલના જમાનામાં આવીને, તો એમાં યુવાધન ખલાસ થાય છે. એટલે આવનારા દિવસોમાં અમે હમણાં અમારા અખિલ Gujarat માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુંવર ચર્ચા થઈ, એટલે આજે જ અમે નક્કી કર્યું છે કે સમગ્ર Gujarat ની દરિયાપટ્ટી પર થોડાક દિવસમાં જ અમે આખી ટીમ લઈને એક એક માછીમારને મળવાના છે, માછીમારને આવી માહિતી આપવાના છે, સૂચના આપવાના છે કે આવું આવું થાય છે, એક એક બોટ ચેક કરો. આપણા બંદરમાં જ્યાં જ્યાં બોટો આવતી હોય એ બોટો આપણે ચેક કરવાની. આપણે સંસ્થા લઈને બધા આગેવાન થયા છે તો આપણી પણ જવાબદારી છે કે ચેક કરવી છે. પછી આપણી બોટમાં, ખુદની બોટમાં થતું હોય બે નંબરનું કામ તો એને પણ પોલીસને માથે પકડાવવું પડે. એમાં કઈ જોવાનું નહીં કે આપણી બોટ સીઝ થશે નહીં. આપણે દેશ માટે, આપણે યુવા ધન માટે કરવાનું છે. ભારત દેશને બચાવવો છે, યુવા ધનને બચાવવો છે, તો હરેક નાગરિકે આના માટે પહેલ કરવી પડશે અને બધાએ મહેનત કરવી પડશે, તો જ આનું રિઝલ્ટ નીકળશે.
જે પ્રકારે જણાવ્યું તમામ.
અને આની અગાઉ અમે Gujarat
જી હમ જી જી
અને અગાઉ અમે Gujarat સરકારને અમે જઈને રૂબરૂ રજૂઆત કરેલી છે કે દરિયાપટ્ટી 1650 કિલોમીટર દરિયો છે, આખો ખુલ્લો છે, તો એનામાં ધ્યાન રાખવા માટે આપણે બધા એકબીજા સાથે રહીને કરીએ અને એક એક કંઈક કડકમાં કડક પગલા થાય.
હમ
જેમ કે તમે જખુ બંદર કહું, તમને ઓખા બંદર કહું, ત્યાંથી નજીક જ બધા એરિયા આવે છે આપણી બોર્ડરોના, તો ત્યાં પણ આપણે સિક્યુરિટી વધારીએ અને ત્યાંની બોટો દરેક બોટને ચેક કરીએ. એટલે હું માનું છું કે 100% નહીં પણ 80% તો એમાંથી આપણે રાહત મળશે અને પકડાશે, કારણ કે એ બધી બોટો બોર્ડર ક્રોસ કરીને ફિશિંગમાં જતી હોય છે. અને કિસ્સા ઘણા થયા છે કે પાકિસ્તાનમાં આપણે કેટલી India ની બોટો પકડાયેલી છે માછીમારોની. એટલે ત્યારે અમે Gujarat સરકારને પણ રજૂઆત કરી હતી કે ભાઈ માછીમારની બોટો છે એ તમે નાશ કરી લો, કાં તો માછીમારને સોંપી લો, નહીં તો એ Gujarat એ ભારત દેશમાં આવશે તો કોઈ કોસ્ટગાર્ડ રોકશે નહીં, કારણ કે એ માછીમારની બોટ સમજીને આવા લેશે ને પછી કુબેર જો બનાવ બનશે એમાં માછીમારના દીકરાની બોટ ગઈ, માછીમારના દીકરા મરી ગયા, છતાં બદનામી માછીમારને જ મળી. એટલે અમે એ હેતુથી અમે Gujarat સરકાર જે આનંદીબેન જયારે સીએમ હતા ત્યારે પણ રજૂઆત કરી હતી, ગૃહમંત્રીને પણ રજૂઆત કરી હતી કે ભાઈ આના પર કાયદો લઈ આવો અને થોડા સ્ટ્રિક્ટ થાવો, ભલે માછીમારને થોડી તકલીફ પડે, અમે તકલીફ ભોગવી લેશું, પણ એક એક બોટ જે ફિશિંગમાં જાય ને ફિશિંગમાં આવે ને એક એક બોટ ચેક થવી જોઈએ, તો જ આનું રિઝલ્ટ નીકળશે.
તમામ આપની જેમ તમામ માછીમારો અને તમામ જે વ્યક્તિઓ જો એ પ્રકારે વિચારતા થઈ જાય તો ચોક્કસથી આમાં આ સમસ્યામાં ક્યાંક ને ક્યાંક નિવેડો છે તે આવી શકે છે. કૃણાલભાઈ, જે વાત યુવાધનને અહીંયા આવે છે કે એ જ મુખ્ય ઉદ્દેશ્ય હોય છે કે યુવાઓ આનું સેવન કરતા થાય અને તેમને કરોડોની કમાણી થાય. હવે વ્યક્તિઓની વાત છે ત્યારે તમામ વ્યક્તિઓ આ વાત સમજે, કારણ કે ઘણા બધા લાલચમાં આવી જતા હોય છે, ઘણા બધા કે કેસમાં ક્યાં ખોટું કંઈક પોલીસ પાસે જઈશું ને પછી વધારે પેલું મોટું થશે, એની બાબતમાં ક્યાંક જાણ નથી કરતા. કઈ રીતના જાગૃતતા હવે લાવવી પડશે?
ના ના, ચોખ્ખી વસ્તુ છે. અને હવે તો એક નવો ટ્રેન્ડ આવી ગયો છે કે જે લોકો હવે પહેલા કન્ઝ્યુમર્સ હતા, જે લોકો પહેલા ડ્રગ કન્ઝ્યુમ કરતા હતા, એ હવે પેડલર્સ બની ગયા છે. કારણ કે આજે મેં તમને કીધું કે 1 ગ્રામની કિંમત 70,000 રૂપિયા છે. આ રૂપિયા કોઈ પણ સામાન્ય ઘરનો યુવા જે છે એ ભોગવી શકતો નથી, બરોબર છે? અને એકવાર ડ્રગની લત લાગે છે એના પછી આપણે બધા જ જાણીએ છીએ કે તમે એ લતને ક્યારે પણ ઓછી કરી શકતા નથી. તમે એ લત હંમેશા વધતી રહે છે, તમારે વધારે ને વધારે હાઈ થવા માટે એ ડ્રગ્સની જરૂરત પડે છે. એટલે એ લોકોનો ઉપયોગ કરવામાં આવે છે એઝ અ પેડલર. અને એ લોકો જ, એટલે આપણી મને પણ ખબર નહીં હોય કે કદાચ મારી આજુબાજુ કોઈ પેડલર છે, કાં તો યુવા જે કોલેજીસ છે, જે સ્કૂલ્સ છે, એની અંદર કોઈને ખબર નહીં હોય કે આ જે મારો મિત્ર છે એ પેડલર છે કે નથી. એટલે ઓફકોર્સ એની જાગૃતતા બહુ જ અગત્યની છે. સૌથી પહેલા તો જાગૃતતા ત્યાંથી આવી જોઈએ કે શું ખોટું છે અને શું સાચું છે એ સમજણ આપણે પહેલા પેરેન્ટ્સે એમના વિદ્યાર્થીઓને, એમના બાળકોને નાના વયથી આપવાની જરૂરત છે અને એમના આ વસ્તુ વિશે વાત કરવી. કારણ કે આ વસ્તુ એવી છે, થાય છે કે આ વસ્તુ આપણે કોઈ વાત નથી કરતા, કારણ કે બધાને જ એવું લાગે છે કે મારો છોકરો કાં તો મારી છોકરી તો ડ્રગ્સમાં ક્યાં હશે જ, અને ચોક્કસપણે પેરેન્ટ્સને એવું જ લાગતું હોય છે. પણ જ્યારે પણ કોઈ પણ આટલું બધું કન્ઝ્યુમ થતું હોય, બરોબર છે, તો એ કોઈકના કોઈકના તો છોકરા હશે. એટલે પેરેન્ટ્સની પણ એ જિમ્મેદારી બને છે. સ્કૂલ કોલેજીસમાં ઓફકોર્સ આ વસ્તુ અમે વારંવાર કહીએ છીએ કે કરિક્યુલમમાં આપણે નાખવી જોઈએ, કારણ કે હું એવું નથી કહેતો કે ડ્રગ્સના વિશે આપણે એમને ભણાવીએ કે ડ્રગ્સ શું હોય છે, પણ એને જાણવા જો કે આ વસ્તુથી એમને શું હાર્મ થાય છે. કારણ કે જ્યારે પણ કોઈ યુવાન ડ્રગ્સને લે છે તો એને સાયકોલોજીકલ, સોશિયલ રીતના, હેલ્થ રીતના, ફાઇનાન્શિયલ રીતના, લીગલ રીતના, આ 5 જગ્યાએથી એ માણસ ખતમ થઈ જાય છે. એટલે આ બધી જ વસ્તુઓથી એ માણસ બચી શકે એના માટે કમસે કમ એક અવેરનેસ એના માટે હોવી જોઈએ. અને તમે જેમ વાત કરી કે આ વસ્તુને કેવી રીતના લોકો અગર ડ્રગ્સ લેતા હોય તો મોસ્ટલી હું દરેકે દરેક યુવાનોને એક વસ્તુ કહેવા માંગુ છું કે જો તમારો ભાઈબંધ કાં તો કોઈ પણ સગા સંબંધી આ ડ્રગ્સ લેતા હોય તો મહેરબાની કરીને કાં તો ડી એડિક્શન સેન્ટરમાં જઈને એમનો ઈલાજ કરાવજો, કાં તો જઈને પોલીસને કહેજો. કારણ કે પોલીસે વારંવાર, અને અમે પણ પોલીસને સહકાર આપીએ છીએ આ વસ્તુ લોકો સુધી પહોંચાડવામાં એસઓજી દ્વારા, એટીએસ દ્વારા, કે અમે ક્યારે પણ જે લોકો નશાની અંદર છે એમને પકડતા નથી, એમને હંમેશા ને ફક્ત ને ફક્ત એમને ડી એડિક્શન સેન્ટર લઈને એમનો ઈલાજ કરાવે છે. અમારા જે મેજર લોકો છે, ટાર્ગેટ છે, એ જે પેડલર્સ અમારી છે, અમે પેડલર્સની પાછળ ભાગીએ છીએ, અમે સામાન્ય નાગરિકની પાછળ નથી ભાગતા. એ માણસનું પોતાનું જીવન ખરાબ થઈ ગયું છે અને અમે એને હેલ્પ કરીએ છીએ કે કેવી રીતના એમાંથી બહાર આવે. એટલે હું તમામે તમામ લોકોને વિનંતી કરું છું કે જો તમને કોઈ દેખાતું હોય કે આ વ્યક્તિ ડ્રગ્સ લઈ રહ્યું છે તો મહેરબાની કરીને એની જીવન બચાવજો, એનું જિંદગી બચાવવા તમારા હાથમાં છે.
હરીશભાઈ, એક નાનકડો જવાબ આપની પાસેથી. સરકાર દ્વારા જે સિક્યોરિટી લેવલે કેવા પ્રયાસો હવે કરવા જોઈએ? સૌથી મોટો દરિયા કિનારો છે આપણી પાસે ત્યારે, ટૂંકમાં જલ્દીથી.
ખાસ કરીને જો જોવાની વાત એવી છે કે આજે અમારા વેરાવળમાં આટલી મોટી આટલી સંખ્યામાં બોટો છે. હવે મેં આપને કીધું કે એજન્સીઓ પાસે તો એટલી બધું સ્ટાફ રાખવો અને બધી બોટને ચેક કરવી કદાચ અત્યારે તો સડનલી અઘરું છે, પણ જે એમના માલિકો છે, કારણ કે આ જે છે જો આપણે જોવાની ખૂબી એ છે કે એના ટંડેલ અને ખલાસીઓ એ આ કાંડમાં સડવાયેલા છે. હવે એની પકડશે ને તપાસ કરશે, એટલે ખાસ કરીને ક્યાંક ને ક્યાંક બોટ માલિકને આ વાતની ખબર પણ નથી હોતી, એવું પણ બની શકે. એટલા માટે ખાસ કરીને એજન્સીઓએ પણ આની તકેદારી રાખવી જોઈએ કે ભાઈ જે તે બોટ માલિકો છે એને સૂચના આપે અને એની સાથે સંકલન કરીને એક મિટિંગ કરે કે ભાઈ આમાં તમારી પણ જવાબદારી થતી હોય, તમે તમારી બોટને તપાસ કરો આવા ટાણે અને જવા ટાણે, જેથી કરીને ટેન્ડલ છે એનું કઈ રીતનું કેરેક્ટર છે એ તો હમણાં નથી ખબર પડતી. આજના જ કેસમાં આપણે જોયું કે ભાઈ આજે ટંડેલ છે એ આખાનો મુખ્ય સૂત્રધાર કે એની સાથે ખલાસીઓ છે એમાંના કોઈ પણ હોઈ શકે. અને બીજી વાત એ પણ આવી છે કે જે કન્સાઇનમેન્ટ લેવા આવેલા છે એ પણ જખૌ સાઈડ અને જામનગર સાઈડના બે વ્યક્તિ એમની પણ થઈ ગયા છે, એમની પણ પૂછપરછ થશે સાંજ સુધીમાં કે આવતીકાલ સુધીમાં એ ટોટલી જે છે પ્રેસ જનતાને પણ ખબર પડશે. પણ સવાલ એ છે કે અવડું મોટું આ જે કન્સાઇનમેન્ટ પકડાણું છે તો આ એકવાર બાતમીના આધારે પકડાણું છે કે તકેદારીના કે સજાગતાના હિસાબે પકડાણું છે, તો આવડા મોટા દરિયા કિનારામાં આવું તો ઘણું કન્સાઇનમેન્ટ આવતું હશે, એના માટે પણ ખરેખર આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે.
જરૂરી છે અને એ જ વાત છે કે આટલું મોટું કન્સાઇનમેન્ટ પકડાયું છે, જાગૃતતાના આધારે પકડાયું છે અને એ જ પ્રમાણે જે પ્રકારે જીતુભાઈ છે એમના જેમ અન્ય જે બોટ માલિકો છે તેમણે પણ આ જ પ્રકારે જાગૃતતા દાખવવી પડશે અને પોલીસને એટલા જ રૂપે મદદરૂપ થવું પડશે અને તે જ પ્રકારે પોલીસ પણ કામગીરી કરી રહી છે, પરંતુ લોકો પણ તે પ્રકારે જાગૃત થાય ત્યારે આ યુવાધન છે તેને બરબાદ થતું આપણે બચાવી શકીએ છીએ. તે જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા કૃણાલભાઈ શાહ અને સાથે જ અનીશભાઈ રાચ અને જીતુભાઈ કુહાડા. ત્રણેયનો આભાર અમારી સાથે આપ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.